જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે અધ્યાય સાતનો વીસમો શ્લોક સમજીશું. મિત્રો, સબસ્ક્રાઈબ અને ફોલો કરી લેજો, જેથી ગીતાના બધા જ શ્લોક સાંભળવા મળે. કામેસ્તે તે હૃતજ્ઞાના પ્રપદન્તેન્ય દેવતા તતમ નિયમમાસ્થાય પ્રકૃત્યા નિયતા સ્વયા. જેમની બુદ્ધિ ભૌતિક ઈચ્છાઓ દ્વારા હરાઈ ગઈ છે તેઓ દેવતાના ચરણે જાય છે અને તેઓ પોતપોતાના સ્વભાવ પ્રમાણે પૂજા વિશિષ્ટ વિધિવિધાનોને અનુસરે છે. જેઓ બધા ભૌતિક સંસર્ગોમાંથી મુક્ત થયા છે તેઓ પરમેશ્વરનું ચરણ લે છે અને તેમની ભક્તિમય સેવામાં નિમગ્ન થઈ જાય છે. જ્યાં સુધી ભૌતિક સંસર્ગ દોષ સર્વથા દૂર થતો નથી ત્યાં સુધી તેઓ સ્વભાવ કરીને અભક્ત રહે છે. પરંતુ જેઓ ભૌતિક ઈચ્છાઓ હોવા છતાં ભગવાનનો આશ્રય લે છે તેઓ બહિરંગ પ્રકૃતિથી એટલા આકૃષ્ટ થતા નથી કે કારણ કે તેઓ સાચા લક્ષ્યને માર્ગે હોવાથી જલ્દીથી સઘળી ભૌતિક વાસનાઓમાંથી મુક્ત થઈ જાય છે. શ્રીમદ ભાગવતમમાં ભલામણ કરવામાં આવે છે કે મનુષ્ય ભૌતિક કામનાઓથી રહિત હોય કે કામનાયુક્ત હોય અથવા ભૌતિક સંસર્ગદોષમાંથી મુક્તિ પામવા ઈચ્છતો હોય તેણે સર્વ પરિસ્થિતિમાં વાસુદેવના ચરણે જવું જોઈએ અને તેમની પૂજા કરવી જોઈએ. શ્રીમદ ભાગવતમમાં ઉલ્લેખ થયો છે તે પ્રમાણે અકામઃ સર્વકામો વા મોક્ષકામ ઉદાહરતિ ત્રિવેણ ભક્તિયોગેન યજેત પુરુષમ પરમ. આધ્યાત્મિક સમજણ ગુમાવી બેઠેલા અલ્પજ્ઞ મનુષ્ય ભૌતિક કામનાઓની તાત્કાલિક પૂર્તિ કરવા માટે દેવોનો આશ્રય લે છે. સામાન્ય રીતે આવા લોકો પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના ચરણે જતા નથી, કારણ કે તેઓ પ્રકૃતિના નિમ્નતર ગુણો તમોગુણ તથા રજોગુણમાં રહેલા હોય છે. તેથી તેઓ વિભિન્ન દેવોને ભજે છે. તેઓ પૂજાના વિધિવિધાનોનું પરિપાલન કરવામાં જ સંતુષ્ટ રહે છે. દેવોને પૂજનારા ક્ષુલ્લક ઈચ્છાઓથી પ્રેરાય છે અને સર્વોપરી લક્ષ્ય સુધી કેવી રીતે પહોંચી શકાય તે તેઓ જાણતા નથી. પરંતુ ભગવાનનો ભક્ત કદાપી પથભ્રષ્ટ થતો નથી. વૈદિક સાહિત્યમાં વિભિન્ન ઉદ્દેશો માટે ભિન્ન ભિન્ન દેવોના પૂજનનું વિધાન થયું છે. જેમ કે રોગી વ્યક્તિને સૂર્યદેવની ઉપાસના કરવાની ભલામણ કરવામાં આવે છે અને તેથી તેઓ ભગવદ્ ભક્ત થયા નથી. તેઓ વિચારે છે કે કેટલાક કાર્યો માટે દેવો ભગવાન કરતાં શ્રેષ્ઠ છે, પરંતુ એક શુદ્ધ ભક્ત એ જાણે છે કે પરમેશ્વર કૃષ્ણ સર્વના સ્વામી છે. ચૈતન્ય ચરિતામૃતમાં કહેવામાં આવ્યું છે કે એકલે ઈશ્વર કૃષ્ણ આર સબ ભૃત્ય. કેવળ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણ સ્વામી છે અને બીજા બધા સેવકો છે. પરિણામે શુદ્ધ ભક્ત પોતાની ભૌતિક જરૂરિયાતોની પૂર્તિ માટે કદાપી દેવો પાસે જતો નથી. તે તો પરમેશ્વરના આધારે રહે છે અને તેઓ જે કંઈ આપે છે તેનાથી જ સંતુષ્ટ રહે છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.